આપણે થ્રેસરની માહિતી તો આપણે લઈ લીધી અને ત્યારબાદ આવે છે ઓટો સ્ટેરિંગ અને આપણે ચાલો ત્યાં જઈએ. અને આ છે Farmking auto steering. તો આપણે ભાઈ, તમારું નામ શું?
પ્રવીણભાઈ ફળદુ.
અને આ કઈ રીતે કામ કરે છે?
હવે આ સાહેબ, આપણે આમાં બધું કંટ્રોલ હેન્ડલ ઉપર આપી દીધું. બરોબર, સ્ટેરિંગ ઉપર એ બી લાઈન આપી દીધી, પ્લસ ઓટો અને મેન્યુઅલ, બરોબર, એની સ્વિચ પણ આપી દીધી, પ્લસ નજની સ્વિચ પણ આપી દીધી. બીજા નંબરમાં આ અમારા આ મોડલમાં વાઈફાઈ ઉપર પણ ઓપરેટ કરી
વાઈફાઈ ઉપર.
અને ત્રીજા નંબરમાં તમે આમાં અમે ચાર મોડ આપી દીધા. એનટીપીઆરનું મોડ આપી દીધો છે. બીજા નંબરમાં રિચાર્જ ઉપર ચલાવવું હોય તો પણ ચલાવી શકો. ચોથા નંબરમાં તમારે બેઝ સ્ટેશન ઉપર ચલાવવું હોય તો ચલાવી શકો અને તમારે હોટસ્પોટ ઉપર ચલાવવું હોય તો પણ ચલાવી શકો.
તો આમાં કેટલા વીઘા વાવેતર થયું ને એ બધી આમાં સ્ક્રીનમાં બતાવી દે.
આ સ્ક્રીનમાં અમારે આમાં કેટલા વીઘા વાવેતર થયું હોય તે પણ દેખાડી દે. અહીંયા તમારે કેટલા વીઘા વાવેતર થયું, અહીંયા એકરનો માપ દેખાડશે.
અહીંયા.
બરોબર, એકરનો માપ દેખાડશે. એ 20 પોઈન્ટે આપણે 40 પોઈન્ટે એક વીઘો થાય, 80 પોઈન્ટે 2 વીઘા થાય. એકર એટલે અઢી વીઘાનો માપ હોય છે. અને અમારા આ મોડલમાં બેકસાઇડ નાઇટ વિઝન કેમેરો પણ છે, એચડી કેમેરો આવશે, પ્લસ બેઝ સ્ટેશન આવશે. બેઝ સ્ટેશનમાં 14 કલાક ચાલે તેટલું હા, ઇનબિલ્ટ બેટરી આવશે.
ચાર્જિંગ હોય. તો આપણે જોયું આમાં આપણે કઈ રીતે કામ કરે છે. આ ભાઈએ સારી એવી માહિતી આપી દીધી છે.